ગાંધીનગરના સેક્ટર પાંચમાં જ્યાં ઝીકા વાયરસ મળી આવ્યો છે ત્યાં છેલ્લા કેટલાક સમયથી ગંદકીની સમસ્યા પારાવાર જોવા મળી રહી છે. ગંદા પાણીની સમસ્યાએ માઝા મૂકી છે. હજુ પણ જો તાત્કાલિક અસરથી કોર્પોરેશન યોગ્ય નહીં કરે તો વધુ બીમારી ફાટી નીકળશે તેવી દહેશત સેવાઈ રહી છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સેક્ટર પાંચમાં જ્યાં ઝીકા વાયરસના દર્દી મળી આવ્યા હતા તે વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગંદા પાણીની સમસ્યા પારાવાર જોવા મળી રહી છે. ગંદકીની સમસ્યા પણ પારાવાર જોવા મળી રહી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું ઉકેલ કોર્પોરેશન લાવતું નથી. પરિણામે દિન પ્રતિદિન આ વિસ્તારમાં વધુને વધુ માખી મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે અને ક્યાંક રોગ ઉત્પાદનનું કેન્દ્ર શરૂ ન થાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે અને રોગ ઉછેર કેન્દ્રો ઠેર ઠેર શરૂ થઈ ગયા છે તેવું પણ અમારા કેમેરામેને જે દ્રશ્યો કંડાર્યા છે તેમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સેક્ટર પાંચમાં તાજેતરમાં જ ઝીકા વાયરસનો દર્દી મળી આવ્યો હતો. ઝીકા વાયરસનો દર્દી મળી આવતાની સાથે કોર્પોરેશનનું આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ સિક્કાની બીજી બાજુ જે સફાઈની વ્યવસ્થા થવી જોઈએ તે થતી નથી. પરિણામે ગંદા પાણીના ઠેર ઠેર ખાબોચિયા જોવા મળી રહ્યા છે, જ્યાં માખી મચ્છરનું ઉત્પાદન કેન્દ્રો શરૂ થઈ રહ્યા છે અને બીમારી ભરડાો લીધો હોય તેવી પરિસ્થિતિ જોવા મળે છે. કોર્પોરેશનનું તંત્ર સંપૂર્ણપણે જે સફાઈ તંત્ર છે નિષ્ફળ નીવડ્યું છે. ખાસ કરીને મેયરનો કોઈ અંકુશ ના હોય તે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તાત્કાલિક અસરથી આ આ સફાઈની વ્યવસ્થા ઘનિષ્ઠ બનાવવામાં આવે, નહીં તો આવતા દિવસમાં વધુ ઝીકા વાયરસના દર્દીઓ મળી આવશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ઠેર ઠેર ગંદા પાણીના ખાબોચિયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પાણીની આડેધડ લાઈન નાખવાના કારણે આ ગટરના ગંદા પાણીઓ જ્યાં ત્યાં ભરાઈ જતા હોવાની સમસ્યા જોવા મળી રહી છે એમ કિશોરસિંહે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
હરસિદ્ધિનગર સેક્ટર ચોવીસ ત્રણસો પાંત્રીસ નંબર. અમારે ગટરની સમસ્યા ચાર પાંચ મહિનાથી થઈ રહી છે, કોઈ આવતું નથી. ગાંધીનગર પાટનગરમાં જઈ આવ્યા, ત્યાં નગરપાલિકામાં જઈ આવ્યા, ઇન્કવાયરીમાં જઈ આવ્યા, પણ આવીને જોઈને જાય છે પણ કંઈ કરતા નથી, કોઈ સાંભળતું જ નથી. અમારે બહુ પ્રોબ્લેમ થયો, અમારા છોકરાઓ બીમાર પડે છે, ડેન્ગ્યુ થઈ જાય, મેલેરિયા થાય છે, કેટલી બીમાર પડી ગયા છે.
બીમાર પડી ગયા
ના કે આ હવે બે બે ત્રણ દિવસમાં તમે આનો નિકાલ નહીં લાવો તો આનાથી પછી અમે ઉપડીમાં જઈશું કે બસ
અમે આનો નિકાલ નહીં લાવો તો અમે આગળ જશું, અમે ઉપર જઈને વાત કરશું ને અમે આંદોલન કરશું જ, આંદોલન કરવાના છીએ.
આંદોલન કરશું તારે.
કોઈ સાંભળતું નથી.
કેમ કે હવે બે
આટલું આટલું કરવા છતાંય જરીએ છીએ અને વોટ લેવાનું હોય ત્યારે બધા આવી જાય છે.
વોટિંગ લેવા માટે બધા
બધા આવી જાય. હા, હવે બે દિવસની વાટ જોઈએ, બે દિવસમાં ના આવે તો પછી આપણે ઉપર જવાનું ને.
તો આ બે દિવસની રાહ જોઈએ. બરાબર,
હાથ જોડે પગ પકડે બધું.
હા, ઉપર
બસ
વોટ જ આલો અમને.
જવાનું પછી. મને વોટ આલો, પણ કોણ વોટ આપશે? કોઈ ના
કોઈ ના આપે, નાઈ
હવે કોઈ નહીં આલા વોટ. આખી
ખાલી વોટ આપને એટલે ગરજ વે.
ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ દ્વારા અમારા તમામ સેક્ટરના વસાહત મંડળો સાથે સંલગ્ન સંકળાયેલા છે અને આવી સમસ્યાઓ જે પાણી ઓછું ફોર્સ મળવો, પછી ગટરો ઉભરાવી અને સાફ સફાઈ, બીજી ત્રીજી અન્ય જે સુવિધાઓ જે મળતી નથી એની ઘણી ફરિયાદો અમને મળી છે. બીજું, ગાંધીનગરમાં ઝૂંપડપટ્ટીનો પણ ખૂબ જંગલ આડેધડ દબાણ થયેલા છે અને એના કારણે ગંદકી પણ ખૂબ થાય છે. અને એ આવા બધા સામાન્ય જે પ્રશ્નો છે, પ્રશ્નો આ તંત્રને અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ એ ઉકેલાઈ શકતું નથી કે એનું કોઈ સુપરવિઝન થતું નથી કે એનું કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. અને અનેક વખત અમે આ બધી રજૂઆતો કરી, રસ્તાની, રોડની, લાઇટની, પાણીની, ગટરની, છતાં પણ આ લોકો બહેરાતંત્ર અમારું ધ્યાન આનું કોઈ આપતા નથી. ગાંધીનગરના નાગરિકો પોતે ટેક્સ વેરો, મિલકત વેરો ભરે છે અને અમારા પૈસે અમને સુખ સુવિધાઓ આપવાની છે, છતાં પણ અમારા પૈસાનો જે વહીવટ થતો હોય એ પૂરે થતો નથી. આ બધું કામગીરી સરકારે અને મહાનગરપાલિકાએ ખાનગી એજન્સીઓને સોંપી દીધું છે. હવે એજન્સીઓમાં અને કોન્ટ્રાક્ટરો અને એ બધા એમનું પોતાનું જ કરવાના છે, પ્રજાનું કરવાના નથી. એટલે હવે અમે ત્રા ત્રાસીમાન થઈ ગયા છે. ન છૂટકે અમે ગાંધીનગરના સેક્ટરોનું અમે આખું આંદોલન એક શરૂ કરવાના છીએ. સેક્ટર વાઇઝ અમે મિટિંગો કરવાના છીએ અને સેક્ટરના દરેક વસાહત મંડળોને જાગૃત કરી, સંગઠિત કરી ન છૂટકે અમે સચિવાલય ઉપર જરૂર પડે તો મોરચો પણ જઈશું અને વસાહતીઓને, અન્ય સંસ્થાઓને પણ અમે સાથે રાખી. અને હવે પ્રજા ત્રાસી ગઈ છે અને પ્રજા હવે ન છૂટકે પોતાનો જે અંદરનો જ્વાળામુખી છે ને એ જ્યારે ફાટશે ને ત્યારે અહીંયા ખૂબ મોટી ક્રાંતિ થશે અને એનું ક્યારે શું થાય એનું પછી અમે કંઈ કહી શકીએ નહીં. જય હિન્દ.